ઓલ રાઈટ, તમને ખબર જ છે આજ રવિવાર છે તો પાર્ટી ક્યાં જતી છે. રાજકોટ બહાર નીકળી ગયા છે ને હવે હે ને હેલ્મેટ પહેરી લેવાય, કેમ કે હાઈવે આવે ને એટલે હેલ્મેટ તો હું પહેરી જ લઉં છું.
चल झूठा।
ચશ્માને સાઈડમાં કાઢી નાખવા પડે. ચશ્મા પહેરવાનો આપણને બહુ એવો શોખ છે નહીં. ભાઈ ભાઈ એક ભાઈ આવી ગયા પાછા અહીંયા. શું કે હારું,
મોજે મોજ તમારા જેવી અમારે થોડી મોજ છે.
ક્યાં મોજ છે જોવો ને, આ બધું જિંદગી ગોટાળા છે.
કે શાંતિ ગામડે.
બસ શાંતિ ગામડે. રવિવાર હે, મેં કીધું ઘરે જઈ આવી. ચાના સ્પોન્સર મળી ગયા. હાલો ભાઈ ચાનો ઓર્ડર આપી દીધો તો ફટાફટ હું ચા પી નાખી અને પછી ખસકાવી. હાલો હાલો, thank you, ચા પાણી પીવરાવી દીધા. તો હવે આપણે ગાડી ભગાડવી અને બોટાદ ભાગવી. અને એ પેલા મુગટ પહેરી વાળો આપણે. ઘણા લોકો મને એમ કહે કે હું રવિવારે આવે ને ખપ ખપ કરતા ગામડે દોડ્યા જાવ, પણ એમાં એવું છે કે મજા મને સૌથી વધારે ને ગામડે આવે, એટલે એક એવો મોકો નહીં મૂકવાનો ગામડે જવાનો. અને કાલે ગયો તો અમદાવાદ, એટલે અહીંયાથી કાલે શનિવારના દી તો ન જવાનું, એટલે આજે રવિવારે આપણે ખસકાયા છીએ ગામડે. તે પાછું એકચ્યુઅલી એવું છે કે આપણો ટાંટિયો એટલે કે આપણો પગ એક જગ્યાએ તો ટકતો નથી, અને એમાં તે આપણી હિરોઈન આવી જાય એટલે ગાડી એટલે ચાવી ઘુમાવવાની અને સીધા ગામડે. મારી આગળ બસ જાય ની રાજકોટ બોટાદની છે. એક સમય એવો હતો કે આપણે આ બસમાં બેસીને જ ગામડે જતા, પણ સમય સમયની વાત છે.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
તો વિછિયા વટી ગયા છે અને આપણે હે ને પેલો પોરો લઈ લેવી, કેમ કે હિરોઈનનું હે ને મગજ બહુ તપી ગયું છે. યાર નહીં કે ઊભું રાખો ઊભું રાખો, તો ફાઇનલી એમ ઊભું રાખી દેવી અને આપણે હોલ્ડ કરી લેવી થોડોક. અને આપણા youtube બાબાની ઠેલી આપણે ખબર હે ને તમને અમદાવાદથી લીધી હતી, એમાં આપણે પાણી બૂસ માર્યું હતું, એટલે પાણીની કાંઈ ટેન્શન છે જ નહીં, એમાંથી કાઢી લીધી. બિસ્લેરીની બે બોટલો આમાં પડી જ છે. અને બીજું હું હું અંદર છે ને એ આપણે ઘરે જઈને અનબોક્સિંગ કરશું પાછા, જો વિડીયોમાં જોડાયેલા રહેજો. ઓરિજિનલ બિસ્લેરી હો, બિસ્લેરી સિવાય તો સમજી ગયા.
તમારી પેઢીયું ધોરિયામાં પાણી પીતી હતી, બિસ્લેરીની ક્યાં કરે છે યાર?
હબીબી કમ ટુ my ગામ બોડી. વાડીએ જવાના છે ને બે રસ્તા છે ગામમાંથી, એક આ બાજુના ગામમાંથી રોડમાંથી જઈ શકો અને એક કાચો રસ્તો છે જેમાં બહુ ખાંદો થાય. તો કાકાએ કીધું ખાંદો બહુ છે બટા અહીંયા જતો નહીં, એટલે આપણે રોડ વાળો રસ્તો પ્રેમથી લઈ લીધો છે. ખોટો હિરોઈનનો મેકઅપ ઉતરી જાય. હવે કઈ રોડ ઠેઠ આપણી વાડી સુધી તો થોડો આવે, એટલે હવે તો ખાંદામાં હાલવું જ પડશે. અને આ ખાંદામાં જો તમે ગાડી હાંકી નાખો ને એટલે તમે ડ્રાઈવર અલ્ટ્રા પ્રો મેક્સ કહેવાય. ઓલો આંસડો દોરે એ તો ઓફિશિયલ ડ્રાઈવર કહેવાય. સ્પેશિયલી આપણે વાડીએ અમે પહોંચી ગયા છીએ અને અમે તો મોજના દોરા ફૂટે છે, કેમ કે વરસાદ આવ્યો એટલે નીંદવું નહીં પડે. ભાઈ ભાઈ કાળે શું કરે છે? કોઈ કોઈ હે નહીં, મારે હાથે જ ખોલવું પડશે. ઘીરે પહોંચી ગયા પણ કોઈ હે નહીં. હવે દાદા દાદાને પૂછતા એ બધા ગયા ક્યાં? મને તો લાગે અહીંયા કોઈ નથી. બધા ગયા હે ક્યાં? ભા હાલો, વાડીએ તો અત્યારે કોઈ નથી. ફટાફટ હે ને આ થોબડું બડું ધોઈ નાખવી, કારણ કે થાકી રહ્યા એવી અને બપોરે કરી લેવી. તો રોંઢો થઈ ગયો છે ને હવે મસ્ત મજાનો પ્લાન છે હોવાનો. અને હું તમને કહેતો ને બધા ગયા છે ક્યાં, કારણ કે આજ ગુરુ પૂર્ણિમા છે તો બધા ગુરુને પગે લાગવા ગયા છે. અને હવે આપણે જો આ ખાટલો ઉપાડવાનો છે અને લીમડા હેઠે નાખીને સુઈ જવાનું. આપણે લીમડાની વાત કરી હતી પણ સોરી સોરી આ તો પીપર છે. અને એક વાસ્તુ તમને દેખાડવાની છે, અમે તળાવ નવું એડ કર્યું છે, કારણ કે કાલ રાતે વરસાદ આવ્યો હતો ને એટલે નવું તળાવ એક ઉત્પન્ન થઈ ગયું છે. અને આ બદુડું આપણું ગાય માતા અને કાળી ધોળી પીળી બીજી આમ બેઠી છે. અને હવે આપણો ખાટલો ફરી રામ. તો કાળા ડિબાંગ જેવો વરસાદ ચડી ગયો એટલે ફટાફટ ને આ પાવર બેંક આપણે ચાર્જિંગમાં મૂકી દઈએ. વાડીમાં લાઇટ નક્કી ન હોય ક્યારે વહી જાય તો ફટાફટ મૂકી દઉં. પણ લાઇટ તો ઓલરેડી હોય જ ગઈ છે. પવન ને એવું ચાલુ થઈ ગયું, વરસાદ આવવામાં છે એટલે ભેંસને ખાણ ખાવા મૂકી દીધું છે. ભેંસ નહીં એટલે કાળી કાં તો તો ફટાફટ ખાણ ખવડાવી દેવી. અને આમ જુઓ તમે, કાળું ડિબાંગ વાદળું ચડ્યું છે. અને આ સિઝનનો છે ને પહેલો વરસાદ આપણે વાડીએ એન્જોય કરવાનો છે, કેમ કે એક એવો સારો વરસાદ પડ્યો જ નહીં આપણે વાડીએ હોય ને ધબડાટી બોલાવી હોય એવો. હા, તમે નોટિસ કર્યો આપણા હાથમાં ઘડિયાળ આવી ગઈ છે, એટલે ભાઈ ગિફ્ટમાં આપી હતી હો. અને ચાલુ છે પાછું. કેટલા વાગ્યા બતાવી દો તમને. આ ચાલુ કેમ થાય એ પાછું શીખવું પડશે. રેડી રેડી હોળ ને ચાલી થઈ. યાહુ! તો છત્રી લઈ લીધી ને એક્સપ્લોર કરતા આવી વાડીને. વાતાવરણ તો મસ્ત મજાનું થઈ ગયું છે. પણ એક મિનિટ એક મિનિટ, આ છત્રી લીધી છે તો મને એમ લાગે પોપટલાલની કિસ્મત વાળા અમને ગીરી ગઈ ને. તો નવીન નવીન પ્રકારનો આપણે પાક જોવાનો. તો પહેલા મળો આ મગને. જો આને કહેવાય મગ, એમાં આવે શીંગું, પછી એને ખાવાની હોય. પણ હજુ વાર છે, ખબર નથી પડતી પનોતી કોણ છે. પહેલા જ્યાં વાદળું વરહે ને એ અહીંયા હતું, એટલે એને સીધે સીધું અહીંયા આવવું પડે, એટલે કે મારી વાડીમાં. પણ એ વરવતો વરવતો આમ ત્રાહું ભાગ્યું. શું એટલે આ શું છે શું? તારે આગું આગું વરવું હોય તો ભાઈ યાર આ બાજુ આવવાનું જ નહીં. હવે મળાવું તમને અમારા બીજા સદસ્યને. એ લો, this is કપાસ, સે હાઈ ટુ એવરીવન. તો મળો આ અમારા કપાસને, આવડો મોટો થઈ ગયો છે અને હજુ મોટો થાય છે. તમે હે ને એક વસ્તુ નોટિસ કરી છે કે અમુક છોકરીઓ હોય ને હવે ઠીંગણીઓ હોય, પણ ના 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 એવું ખાલી માણામાં નથી હોતું, કપામાં એવું તમને જો તમને દેખાડું ઠીંગણીયું જો રહી ગયું ને ઠીંગણીયું. વરસાદ એટલે છત્રી હંગડી સાઈડમાં મૂકી દેવા, નકર પોપટલાલ સાંભળે. ગામડાના લોકો હોય ને એને ખાસ ખબર છે કે વરસાદ આમ આઘો હોય ને એટલે અહીંયાથી મીઠીની સુગંધ અહીં સુધી આવતી હોય, એટલે સુગંધ હે ને આવવા માંડી છે, એટલે વરસાદ આવો જ પડે સો ટકા. મિત્રો છે મિત્રાણી, એક જ મિનિટ હો, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો હોય, છત્રી ખોલી લઉં.
ખુલ જા સિમ સિમ. હા હા, ઓલ રાઈટ ઓલ રાઈટ. ચાલીસ હજાર વાળું માઇક પલ્લી જાય એનો વાંધો, બાકી ફોન તો હું આઈફોન હે.
बंद करो, हाथ जोड़ के मैं।
આંક્યોરથી હે ને ક્યારનો અવાજ આવે કે મને વિડીયોમાં લે, તો મીટ્સ અવર લીંબુડી. તમારે હે ને મિત્રો ગમે એટલા લીંબુ જોતો હોય ને તો લઈ જાજો મારી વાડીએ આવીને. કોઈ એમ ન કહેતા મોકલાવો, અહીંયા આવીને લઈ જાઓ, જેટલા જોતો હોય એટલા મફત. વાડીએ તો આંબાલા લઈ હે, જો છે ને મસ્તિકાના ઊંચા ઊંચા લાંબા લાંબા વધતા જાય, પણ અફસોસ એ એક આગાહી નથી કરી શકતા. જે રસ્તેથી હું જઈ રહ્યો હોય ને એની ઉપર હે જામફળી. જો એને જામફળ નાના છે, અમુક છે એ બગડી ગયેલા છે, બાકી છે નહીં બહુ ખાસ. અને આમ આગે સુધી તમને લાઈન દેખાય ને એ છે લીંબુડીની બચ્ચાની, જે હજુ નાના છે, જેને આવવાને લીંબુ બાકી. આ બધા હે ને મેન કેરેક્ટર છે અમારા વાડીના. બીજું તમે હું શું જોવા માંગો છો એ કોમેન્ટ કરજો એટલે ખબર પડે. ગાઈસ વરસાદ તો હે ને આવતો નથી, તો ઘરે જ આવી અને યુટ્યુબ બાબાની જે ઓલી ઝોલા આપ્યા હતા ને ઠેલી, એનું અનબોક્સિંગ કરી નાખ્યું. નેવાધાર વરસાદ ચાલુ થઈ ગયો. આ નેવા શું હે ને એટલે એને નેવાધાર વરસાદ કહેવાય. ફાઇનલી વરસાદ આવી ગયો છે, ધબડાટી બોલાવે ફર ફર. હું તો આવી ગયા, પદીઓ ક્યાં માખ્યું મારે હે. તેમ પાછા કીધું લુગડા કેમ બદલી નાખ્યા? બદલી નાખવા પડે, મેચિંગ મેચિંગ થવું પડે ને. એવું નથી, હમણાં વરસાદ આવ્યો તો થોડી ક્લિપ જોઈ લે એક બે, કેવી ધબડાટી બોલાવી હતી. ये थोड़ा तूफान वाला इलाका है, यहाँ कभी भी વરસાદ આ જાતા હે. આવો નજારો વાડીએ જોવા મળે. આ બાજુ વરસાદ ચાલુ છે ને આ બધું દીવ ઉગી ગયો. ભાઈ ભાઈ હવે હે ને આનું અનબોક્સિંગ કરી નાખ્યું. મેન હે ને આમાં હે, પણ એ તમને ખબર હે ને છેલ્લે જ કહેવાનું, સાઈડમાં મૂકો. અને બીજું હે ને આ બધું તો મેં નાખ્યું હતું કે રાજકોટથી ઘરે આવ્યો ને એટલે આ બધું હમાતું નહોતું કે એટલે આમાં નાખવું હતું. જે વધ્યું છે ને એ યુટ્યુબ વાળાએ આપ્યું. એક આ હે ને કાઢવા માંડવી. તો પહેલાં તો પહેલી વસ્તુ કાઢું, પણ પહેલી વસ્તુ કાઢવું પહેલાં તમારે લાઈક કરી નાખવાની વિડીયોને, તો જ કાઢી કરી નાખી. હાલો હું કાઢું લવ લેટર, જે ઓફિશિયલી યુટ્યુબ વાળાએ આપ્યો છે. આમાં લખ્યું છે dear creator thank you so much. Video હે ને આમ બંધ કરીને જોઈ લીજો, સાઈડમાં રાખી દેવી. અને આ છે ઘોડી, જેને તમે અહીં રાખીને ધાબા પર ચડી શકશો. એ ઘોડી એ ઘોડી નથી, હું તમને સમજાવું કે માની લો તમારો ફોટો હોય તો અહીં રાખી શકો, અથવા એ રીતે મોબાઈલે રાખી શકો તમે આમ રાખવો હોય તો, અને ફ્રેમ તરીકે રાખી શકો. ટકાઉ છે, કલર સારો કર્યો છે, મસ્તિકાનો કાળો એવો, સાઈડમાં રાખો. અને હવે યસ, આ આપણે ઓલી ક્રિએટિવ કરી હતી ને વિડીયો જોયો ને તેમાં આ એનું ફ્રેમ કરીને આપણે ઘરે લઈ જવા જતા તો બૂચ મારી લીધું. અને હવે એક મેન વસ્તુ છે, નથી દેખાતું કાંઈ નથી, પૂરું થઈ ગયું ભાઈ, આટલું જ હતું.
भाई ये तो शुरू होते ही खत्म हो गया है।
અને આમાં ગમે એ વસ્તુ છે ને એ આમાં છે મેન. ફટાફટ આને ખોલી નાખી. તમને એમ લાગતું આ બધું કાળું કાળું મેચિંગ મેચિંગ થતું જાય છે, એટલે તો આપણે આ કાળું પહેર્યું છે. હો ખોખું સાઈડમાં મૂકો. એટલે આ તો ચાલુ થઈ ગયું. ટચિંગ છે ને, જો આ ફ્રેમ છે, પછી આ એનો ધોકો છે અને આ ચાર્જર છે. હવે આ બધું દેખાડવું એટલે તમને પહેલેથી કહેવું પડશે આ શું કામ કરે. આ સ્ટેન્ડ છે, હાલો એને સાઈડમાં મૂકું. અને આ ઉપરનું ફાઈબરવાળું છે, જેમાં લખ્યું છે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ, જે તમારે કરવાનું છે. થઈ ગયું. હાલો ચાલુ કરી પાછું. હવે આ જે રહ્યું ને એને આની ઉપર ફિટ કરવાનું છે. થઈ જા, થઈ જા. કે હમણાં કેમેરા બંધ હતો ત્યારે હટ થઈ ગયો, ત્યારે નથી થતું. એટલે આ થઈ જા, આ ભાંગવાનું. એટલે આ થઈ જા, ફિટ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. તો જો આ ફિટ થઈ ગયું. હવે એને છે ને અહીંયા એક ટચિંગ બટન છે અને અહીંયાથી બંધ ચાલુ કરવાનું છે. હાલો ચાલુ થઈ ગયું. અહીંયા ટચિંગ કરો ને ઠીક બંધ થઈ ગયો. હાલો ચાલુ થઈ ગયું. અહીંયા ટચ કરો ને તો લાઇટ થાય, ટક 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 ટક. અને આ છે ને અંધારામાં મસ્ત સારું લાગે. અત્યારે દી છે એટલે બહુ દેખાતું નહીં. આ એક મને સારું લાગ્યું અને તમે ઘરમાં રાખી શકો. અને બસ આ એક જ સારી વસ્તુ હતી આખા ગિફ્ટમાં. ઇસી કે સાથ આપણું અનબોક્સિંગ આ પૂરું થાય છે અને વરસાદ ટપ ટપ ચાલુ થઈ ગયો છે. ખોટું ફોનને કાંઈ થાય, કેમેરાને કાંઈ થાય, એના કરતાં બધું હકેલ લેવાય. હકેલો હકેલો ભાઈ, હવે નીકળ. ને આ એનું ચાર્જર છે, એટલે આ બંધ થા. ટચિંગ વાળું છે ને હાથ અડી જાય. પહેલા નંબરની આ વસ્તુ ગમી અને બીજા નંબરની આ ઠેલી. ટકાઉ સારી છે, વાડીએ કાંઈ આવે છે ભાત લઈ જવા. તો હાલો મિત્રો, ઝોલા લેકે નીકળ પડેંગે અબ હમ ઘર પે, કેમ કે ટપ ટપ ચાલુ થઈ ગયું છે, ખોટા પલળવી. હાલો.